ધરમપુર પોલીસે માલનપાડાથી ગેરકાયદે લઈ જવાતો નવસારનો જથ્થો રૂપિયા 36,400 ઝડપી પાડ્યો. ધરમપુર પોલીસને મળેલી પૂર્વ બાતમીના આધારે છોટા હાથી ટેમ્પોમાં પ્લાસ્ટિકના કોથળામાં 130 બોક્સમાં નવસારની હેરફેર થતી હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે વોચ ગોઠવતા માલનપાડા પેટ્રોલ પંપ નજીક છોટા હાથીમાં નવસાર ભરીને માલનપાડા ખાતે ડિલિવરી કરવા જતા નાના પોંઢાના ઈસમને ઝડપી લીધો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, માલનપાડા ખાતે ધરમપુર પોલીસના ચેતન મનસુખ પરમાર અને અન્ય સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે એક છોટા હાથી ટેમ્પો નંબર GJ 15 AV 8388 આવતા તેને ઊભી રાખી તપાસ કરતા ટેમ્પામાં 13 જેટલા પ્લાસ્ટિકના મીણિયા કોથળામાં ખાખી પૂઠાના બોક્સ નંગ 130માં એક બોક્સમાં 126 પાટા, કુલ 3640 પાટા, જેની કિંમત 36,400 રૂપિયા સાથે ચાલક સુવાલાલ મોહનજી કુમાવત રહે નાના પોંઢા લુહાર ફળિયાની ધરપકડ કરી છે. ટેમ્પોની કિંમત 2 લાખ મળી કુલ 2,36,400નો મુદ્દામાલ કબજે લીધો હતો. પકડાયેલા ઈસમ માલનપાડા ખાતે ચંદુભાઈ અને પાર્વતીબેનને ત્યાં નવસાર સપ્લાય કરવા જતો હોવાનું પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે.